પ્રમુખ, ભરૂચ શહેર ગણેશ ઉત્સવ સમિતિ. તારીખ 6 સપ્ટેમ્બર 2025ના રોજ ભરૂચ શહેરના ગણેશનું વિસર્જન છે. એ પહેલાં પણ પાંચમે ગણપતિનું પણ મોટી સંખ્યામાં વિસર્જન થનાર છે. આ તમામ ગણેશ પ્રતિમા માટે ભરૂચ નગરપાલિકા તરફથી ભરૂચમાં ત્રણ કુંડની વ્યવસ્થા કરવામાં આવેલી છે, જે એક જેબી મોદી પાર્ક પાસે, બીજો કુંડ છે મક્તમપુરમાં નર્મદા બંગલોની પાછળ અને ત્રીજો કુંડ છે ગાયત્રી ઘાટની બાજુમાં. 5 ફૂટથી નીચેની સાઇઝની જે મૂર્તિ છે, આ એ નગરપાલિકા તરફથી બનાવવામાં આવેલ કુંડની જે વ્યવસ્થા કરી છે, એમાં આપણે પધરામણી કરવાની રહેશે. આ કુંડની નજીક નગરપાલિકા તરફથી ટ્રેક્ટર મૂકેલા હશે. એમાં આપણા પ્રતિમાની સાથે જે કંઈ નિર્માલ્ય હોય, શ્રીફળ હોય, ફૂલહાર હોય, પહેરણ હોય, તો આ તમામ આ ટ્રેક્ટરમાં જે વ્યવસ્થા કરનાર લોકો છે તો ત્યાં આપવાનું રહેશે. નગરપાલિકા તરફથી તેમજ અનેક સામાજિક સંસ્થાઓ તરફથી ત્યાં સ્થાનિક તરવૈયાઓની પણ વ્યવસ્થા કરવામાં આવેલી છે. તો આ તમામ લોકોને પણ સાથ સહકાર આપો. એ ઉપરાંત પ્રશાસનમાં પોલીસની, હોમગાર્ડની પણ વ્યવસ્થા કરવામાં આવનાર છે. તો વહીવટી તંત્રને પણ આપણે પૂરો સહયોગ આપવાનો રહેશે. વિસર્જનનો અંતિમ દિવસ એટલે કે 6 સપ્ટેમ્બર 2025, તો આ સમયે પણ વિશાળ કદની, એટલે કે 5 ફૂટથી ઉપરની પ્રતિમાઓનું વિસર્જન ભારભૂત મુકામે થવાનું છે. તો આ માટે પણ જે કંઈ પ્રોસેસન ભરૂચ સિટીમાંથી નીકળે તો પ્રશાસનને પૂરતો સહયોગ દરેક મંડળ આપે એવી હું નમ્ર વિનંતી કરું છું. પ્રશાસનનો સહયોગ આપણને પણ મળશે અને આપણે જ્યારે પણ આપણું જે પ્રોસેસન નીકળે, શોભાયાત્રા ગણેશજીની આપણે કાઢીએ, તો એ સમયે અન્ય ટ્રાફિકને, સામેના રોડ પર જે ટ્રાફિક જતું હોય એને અડચણરૂપ ના થઈએ અને આપણો જે મેઇન રોડ છે, રસ્તો છે શોભાયાત્રાનો, એ શોભાયાત્રાના માર્ગમાં જ આપણે રહીએ, એ પણ એક મારી નમ્ર વિનંતી છે. આપણે પ્રશાસનને સહયોગ આપવાનો છે અને પ્રશાસન આપણને પણ સહયોગ આપશે, એટલે શાંતિપૂર્વક અને સુંદર રીતે આપણું ગણેશજીનું વિસર્જન વર્ષોથી જે થતું આવ્યું છે એ જ પ્રમાણે આ વર્ષે પણ થાય. ભરૂચ શહેરના તમામ ગણેશ મંડળોને એક નમ્ર વિનંતી છે કે 5 ફૂટ સુધીની મૂર્તિ એ સવારના 8 વાગ્યાથી એની પ્રક્રિયા શરૂ થાય, શોભાયાત્રા નીકળે અને જે મોટી પ્રતિમા છે એ બપોરે ભોજન બાદ તરત, એટલે વધારેમાં વધારે 2 વાગ્યા સુધીમાં આ મૂર્તિ વિસર્જન માટેની જે શોભાયાત્રા નીકળે છે એ શરૂ કરવામાં આવે તો પ્રશાસનને પણ જે ભાડભૂત મુકામે અગવડ પડતી હોય છે તો એમાં થોડી અગવડતા ઓછી રહે. કેમ કે સાંજે 6:30 સુધી ભરતીનો સમય હોય છે અને રાત્રે પછી 2 વાગ્યા પછી ભરતી શરૂ થતી હોય છે. એટલે આ વચ્ચેના સમયમાં આપણે ત્યાં રોકાવું ના પડે અને પુષ્કળ ભીડ ભેગી થાય છે તો ભાડભૂતમાં પણ તકલીફ ઊભી થતી હોય છે. એટલે એને ધ્યાનમાં રાખી સૌ મંડળોએ પોતાની સમજદારીપૂર્વક વર્તવું એવી એક નમ્ર વિનંતી કરું છું.